મારા બધા દર્શકોને મારા બાપા સીતારામ. અપેક્ષા છે તમે બધા મજામાં હશો. જિગ્નેશ મેવાણી છે કોંગ્રેસના નેતા સાહેબ, અને રાજ્યમાં જ્યાં પણ દલિત સામે દલિતની પર અત્યાચાર થાય, પ્રતાડના થાય, ત્યાં સૌથી પહેલા જિગ્નેશ મેવાણી પહોંચી જાય. કોંગ્રેસનું કંઈક વિરોધ પ્રદર્શન હોય તો જિગ્નેશ મેવાણી પહોંચી જાય, પરંતુ આજ હવે જિગ્નેશ મેવાણી કોંગ્રેસમાં એકલા પડી ગયા હોય તેવો ભાસ સર્જાયો છે. ને એ એટલા માટે અમે કહીએ છીએ કારણ કે પહેલી વખત જિગ્નેશ મેવાણી ખુલીને પોતાના જ પક્ષ કોંગ્રેસ માટે બોલ્યા છે. તો સવાલ એ થાય કે શું હકીકતમાં જિગ્નેશ મેવાણી એકલા પડી ગયા છે કોંગ્રેસમાં? શું જિગ્નેશ મેવાણીને પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ સાથે વાંધો છે, બીજા કોઈ સિનિયર નેતા સાથે વાંધો છે? મૂળ મામલો શું છે એ સમજવાનો પ્રયાસ આજના વિડીયોમાં કરીએ. આપ જોઈ રહ્યા છો Nishkarsh, હું છું નિશિથ રાજગુરુ. બાપલિયા, પહેલી વાત સમજી લો કે જિગ્નેશ મેવાણી છે ને એ અત્યારે ગુજરાતમાં, બહુ સાચી વાત કહી દઉં, ગુજરાતમાં કોંગ્રેસના વિરોધ પક્ષ તરીકે જ્યાં જ્યાં પણ હાજરી પુરાઈ છે ને એમાં પહેલું નામ જિગ્નેશ મેવાણીનું એટલા માટે લેવું પડે કારણ કે જિગ્નેશ મેવાણી એ પોતાના દમ પર કોઈ પણ મુદ્દે સરકાર સામે બાથ ભીડી લે છે. હવે થાય છે એવું કે મોટા ભાગની જગ્યાએ તો જિગ્નેશ મેવાણી દેખાય છે, પરંતુ જિગ્નેશ મેવાણી સિવાય કોઈ દેખાતું નથી. કોંગ્રેસની અત્યારના જે સ્થિતિ છે, કોંગ્રેસનું અધિવેશન જે ગુજરાતમાં મળ્યું ને બાદ લાગી રહ્યું હતું કે લગ્નના ઘોડા અને રેસના ઘોડા અલગ થઈ જશે, લગ્નના ઘોડા ટીમ બીને કાઢી મૂકશે, પણ આ વાતું હવામાં રહી. હજી સુધી કોઈ કાર્યવાહી થઈ હોય, કોઈકને હાંકી કાઢ્યા હોય, કોઈકને પાણીચું પકડાવ્યું હોય, એવી ઘટના આજ સુધી કોંગ્રેસમાં જોવા નથી મળી. સવાલ એ થાય કે શું જિગ્નેશ મેવાણી એકલા પડી ગયા છે? તો આ સવાલ જ્યારે અમારા પત્રકાર રોનક મજીઠિયાએ જિગ્નેશ મેવાણીને પૂછ્યો ત્યારે તેમણે એ વાતનો આડકતરી રીતે અને સીધી રીતે પણ સ્વીકાર કર્યો કે હા, વાત સાચી છે. મૂળ મામલો શું થયો છે આપને સમજાવી દઉં. અમરેલીમાં એક દલિત યુવાનની નિર્મમ હત્યા કરવામાં આવી. આ હત્યાના મુદ્દે જિગ્નેશ મેવાણી ત્યાં પહોંચ્યા અને જિગ્નેશ મેવાણીએ જોરશોરથી આ મુદ્દે પોતાનો સપોર્ટ પણ દર્શાવ્યો પરિવારને અને સાથોસાથ સરકાર અને તંત્રને સવાલ પૂછ્યા. અહીંયા જરૂરી હતી કે જિગ્નેશ મેવાણીની સાથે કોંગ્રેસના બાકી સિનિયર નેતાઓએ પણ જવું જોઈએ. હવે બે સિનિયર, ત્રણ સિનિયર નેતાઓ તો અમરેલીમાં જ છે. વીરજીભાઈ ઠુમર છે, જેનીબેન એમના પુત્ર, એમના દીકરી જેનીબેન ઠુમર છે અને પરેશ ધાનાણી છે. તેમ છતાં કોંગ્રેસના એક પણ લીડર, એક પણ સિનિયર નેતા પરિવારને મળવા પહોંચ્યા નહીં.
નંબર 1. બીજી વાત એ થઈ કે જિગ્નેશ મેવાણી એ વાતથી પણ નારાજ છે કે કેટલાક એવા નેતાઓ કોંગ્રેસમાં છે જે એમને કામ કરવા દેતા નથી અથવા તો કામ કરે છે ત્યાં અડચણરૂપ બને છે. હવે કયા નેતા છે એની ચોખવટ ના જિગ્નેશ મેવાણીએ કરી છે, ના એના પુરાવા અમારી પાસે છે, પરંતુ આ વાત કોઈ નવી નથી. ત્રીજો મુદ્દો એ છે કે જિગ્નેશ મેવાણી હંમેશા પોતાના સમર્થકો સાથે હોય છે, પરંતુ પોતાના સાથી નેતાઓ સાથે જોવા નથી મળતા. એટલે જિગ્નેશ મેવાણી નથી ઈચ્છતા એવું નથી, પણ બાકી નેતાઓ જિગ્નેશ મેવાણીની સાથે ઊભા નથી રહેતા, આવો અંદરખાને આરોપ કોંગ્રેસના કેટલાક સિનિયર નેતાઓ પર લાગે છે. જિગ્નેશ મેવાણીએ અમારી સાથેના એક ઇન્ટરવ્યુમાં એવી પણ વાત કહી કે કેટલાક લોકો એવા છે જે ભાજપની બી ટીમ તરીકે કામ કરે છે, પરંતુ તેમ છતાં એની ઓળખ હોવા છતાં એમને કાઢવામાં નથી આવતા. તમે વિચાર કરો કે જિગ્નેશ મેવાણી કોંગ્રેસ પ્રત્યેની નારાજગી એ હદ સુધી છે કે જ્યારે એમને કડીની જવાબદારી સોંપવાની વાત હતી તો જિગ્નેશ મેવાણીએ ખુદ કોંગ્રેસને ના પાડી. વાત તો એવી પણ છે કે ગજગ્રા શક્તિસિંહની સાથે કેટલીક બાબતોને લઈને જિગ્નેશ મેવાણીને છે. હવે એ વાત વચમાં એવી પણ વાત હતી કે જિગ્નેશ મેવાણી એકલા એકલા મુદ્દા ઉઠાવે, પણ કોંગ્રેસના જે A+ ગ્રેડના સિનિયર નેતાઓ ગુજરાતના છે એમની પાસે ના તો ટાઈમ છે, ના વિરોધમાં રસ છે. અંદરખાને આરોપ એવો છે કે એવા નેતાઓ ભારતીય જનતા પાર્ટી સાથે સેટિંગ કરીને બેઠા છે. હવે આટલી બધી વાત ગામમાં ચર્ચાતી હોવા છતાં શું એ વાત આપણે સ્વીકારવી જોઈએ અથવા તો કોંગ્રેસના કાર્યકરોએ સ્વીકારવી જોઈએ કે હજુ સુધી કોંગ્રેસનું હાઈકમાન્ડ આવા નેતાઓની ઓળખ કરી રહ્યું છે? જો દિલ્હી બેઠેલા એઆઈસીસીના સભ્યોને એ વાત ખબર પડી જતી હોય કે ગુજરાતમાં કેટલાક એવા નેતાઓ છે જે નડતરરૂપ છે એ તો ઠીક, પણ ભાજપને મદદ કરે છે, એમની સાથે સેટિંગ કરે છે, તો શું એ વાત આપણે માની ન લેવી જોઈએ કે ગુજરાતના નેતાઓને તો પહેલેથી ખબર જ હતી, પરંતુ ક્યાંક રાજકીય ઈચ્છાશક્તિ નથી આ નેતાઓને કાઢવાની? અને આ વાત કરી છે જિગ્નેશ મેવાણીએ. જિગ્નેશ મેવાણીની સ્થિતિ અત્યારના એવી છે કે જિગ્નેશ મેવાણી પોતાના દમ ઉપર જે કંઈ પણ કરી રહ્યા છે પોતાના દમ પર કરી રહ્યા છે. પક્ષ કહેવા માટે તો સાથ આપે છે, પરંતુ સાથ આપવા કોઈ આવતું નથી. એનું એક તાજું ઉદાહરણ તમને આપું. આ એ જ amreli છે જ્યાં પાયલ ગોટી મામલે સરા જાહેર ચર્ચા કરવા માટે કોંગ્રેસના સિનિયર નેતાઓએ ભારતીય જનતા પાર્ટીના કૌશિક વેકરિયાને આમંત્રણ આપી એક પડકાર ફેંક્યો હતો. આ એ જ amreli છે જ્યાં પરેશ ધાનાણી, વીરજીભાઈ ઠુમ્મર, જેનીબેન ઠુમ્મર સતત પાયલબેનના વિષય પર એક્ટિવ રહ્યા અને ભારતીય જનતા પાર્ટી અને તંત્ર પર એટલું પ્રેશર કર્યું કે તંત્રએ તાત્કાલિક કાર્યવાહી કરીને જવાબદાર લોકોને સસ્પેન્ડ કરી ધરપકડ પણ કરી. પરંતુ આજ અમરેલીમાં માત્ર જીગ્નેશ મેવાણી એક્ટિવ છે. તમે સમજો આ વાતને. હવે કેટલાક એવું કહેશે કે આ કોંગ્રેસનો અંદરખાને મુદ્દો છે, પરંતુ આ અંદરખાનેનો મુદ્દો એટલા માટે પણ જરૂરી છે કારણ કે એક જ ગામમાં, એક જ જિલ્લામાં એક વિષયને કેટલાક નેતાઓ જોરશોરથી ઉઠાવે અને બીજા વિષયને અડતા પણ નથી જ્યાં જિગ્નેશ મેવાણીની હાજરી છે. તો સવાલ કેટલાકના મનમાં એવો પણ છે કે શું કોંગ્રેસના જૂના જોગીઓને જિગ્નેશ મેવાણીથી વાંધો છે? શું જિગ્નેશ મેવાણીને સાઇડલાઇન કરવા કોઈ અંદરખાને જ કાવતરું ચાલી રહ્યું છે? અને જિગ્નેશ મેવાણીનો કોંગ્રેસ પ્રત્યેનો અથવા તો કેટલાક નેતા પ્રત્યેનો આક્રોશ એ વાતની તો પુષ્ટિ કરે જ છે કે જિગ્નેશ મેવાણી ગુજરાત કોંગ્રેસની કાર્ય પદ્ધતિથી નારાજ છે. જિગ્નેશ મેવાણીએ કહ્યું કે દલિત યુવક હોય કે કોઈ પણ સમાજનો યુવક હોય, એની માટે અવાજ ઉઠાવવો એ કોંગ્રેસની જવાબદારી છે. એ માત્ર એસસી સેલના સભ્યોની કે જિગ્નેશ મેવાણીની એકલાની જવાબદારી નથી અને વાત સાચી પણ છે. સવાલ એ થાય કે કેમ જેનીબેન ઠુમ્મર, કેમ વીરજીભાઈ ઠુમ્મર, કેમ પરેશભાઈ ધાનાણી એ દેખાણા નહીં? કેમ આ મુદ્દે તંત્ર પર ત્વરિત કાર્યવાહીનું પ્રેશર કરવા માટે સભાઓ ન કરી, મીટિંગો ન કરી? સવાલ ઘણા બધા છે, પરંતુ આનો સીધો મતલબ એ છે કે જિગ્નેશ મેવાણી અને કોંગ્રેસના કેટલાક નેતાઓ વચ્ચે કંઈક તો એવું ચાલી રહ્યું છે જેના કારણે આખરે જિગ્નેશ મેવાણીએ મૌન તોડ્યું છે. કદાચ એવું બને કે જિગ્નેશ મેવાણીનો આ એક આક્રોશ હોય, ફરિયાદ હોય અને પોતાના પક્ષ વિશે ફરિયાદ અથવા તો પોતાના પક્ષને ફરિયાદ કરવી એમાં કંઈ ખોટું પણ નથી. પણ જે આક્રોશિત છે જિગ્નેશ મેવાણી એના પરથી એ વાત તો સાબિત થાય છે કે કેટલાક નેતાઓને જિગ્નેશ મેવાણીનું આગળ આવવું અથવા તો કેટલાક નેતાઓ એવા છે જે જિગ્નેશ મેવાણીથી અથવા તો જિગ્નેશ મેવાણીની કાર્યપદ્ધતિથી ખુશ નથી અને જિગ્નેશ મેવાણી કોંગ્રેસના આવા સિનિયર નેતાઓની કાર્યપદ્ધતિથી ખુશ નથી. અમરેલીનું મેં ઉદાહરણ એટલા માટે ટાંક્યું કારણ કે અમારા ઇન્ટરવ્યુમાં જિગ્નેશ મેવાણીએ ખુદ કહ્યું કે પાયલ સાથે તો જે ઘટના ઘટી એ સાચી જ હતી અથવા તો એની માટે સિમ્પથી છે મારી, એવું ન જ થવું જોઈએ, પરંતુ જે એનર્જીથી પાયલ ગોટીનો મુદ્દો ઉઠાવ્યો તો દલિત યુવકની હત્યા મામલે એ એનર્જી આ અમરેલીના નેતાઓની ક્યાં ગઈ? આ વિચારમાં મૂકી દેવો મુદ્દો તો જિગ્નેશ મેવાણીનો છે, પરંતુ કોંગ્રેસ માટે આ મોટું નુકસાન લઈને ન આવે તો નવાઈ નહીં. તમારો શું વિચાર છે? જિગ્નેશ મેવાણી વિશે તમારું શું કહેવું છે, શું માનવું છે એ કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. આવતીકાલે ફરી મળીશું એક નવા વિડીયો સાથે. નમસ્કાર.